ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ એક દો ત્રણ ચાર ગણપતિ જય જયકાર પાંચ છ સાત આઠ ગણપતિ હમારે સાથ તપેલીમાં હીરો ગણપતિ બાપ્પા હીરો તપેલી બાપ્પા મોરયા મંગલ મૂર્તિ મોરયા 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 રે બાપા મોરયા રે મોરયા રે બાપા મોરયા રે. એક દો ત્રણ ચાર ગણપતિ જય જયકાર. એક બે ત્રણ ચાર ગણપતિ હમારે સાથ. ગણપતિ બાપ્પા મોરયા મોરયા રે બાપ્પા મોરયા રે. એક દો ત્રણ ચાર ગણપતિ જય જયકાર. પાંચ છ સાત આઠ ગણપતિ હમારે સાથ. નવ દસ ગ્યારા બારા ગણપતિ હમારે ગણપતિ બાપ્પા મોરયા મંગલ મૂર્તિ મોરયા મોરયા રે બાપા મોરયા રે મોરયા રે બાપા મોરયા રે. ગણપતિ હમારે ગણપતિ બાપ્પા મોરયા મંગલ મૂર્તિ મોરયા મોરયા રે બાપા મોરયા રે મોરયા રે બાપા મોરયા રે. ગણપતિ બાપ્પા મોરયા મંગલ મૂર્તિ મોરયા મોરયા રે બાપા મોરયા રે મોરયા રે બાપા મોરયા રે. ગણપતિ બાપ્પા મોરયા મંગલ મૂર્તિ મોરયા મોરયા રે બાપા મોરયા રે.
હું પિતુ હર્ષિલ શાહ. મેં મારા આખા ગણપતિની થીમ ગ્રીન પર કરી છે, ગ્રીન બેઝ, એમ કે ગ્રીન. આ ગ્રીન થીમ અને ગ્રીન જે ડેકોરેશન છે એના માટે હું એ જ કહેવા માગું છું. હું ગણપતિ બાપાને બી એ જ આમ પ્રાર્થના કરું છું કે અત્યારના જે પ્લાસ્ટિકનો યુઝ દરેક વ્યક્તિ બહુ વધારે પડતો કરે છે, તો હું તો એવો પ્રણ લઉં છું જ કે બધી પ્લાસ્ટિકનો યુઝ નહીં જ કરું. ક્યાંય કોઈ વસ્તુ બી લેવા જઈએ તો સ્ટીલના વાસણ છે અને થેલી બી બને એટલી કે આપણા ઘરની લઈ જવાની. તમે શાકભાજી બી લેવા જાઓ છો તો તમારી જોડે તમારી પોતાની થેલી હોય તો તમે એમાં લઈ શકો છો.
મેં આ વખતે અ, ગણપતિનું ડેકોરેશન પૂરી ગ્રીનરી થીમ ઉપર કર્યું છે.
અમે એ વચન લઈએ છીએ કે વર્ષમાં ઓછામાં ઓછા એકથી વધારે વૃક્ષ વાવીશું, પાંચ વૃક્ષ વાવીશું, તો ફ્યુચરમાં બધાને ફાયદો થશે, એનાથી ઓક્સિજન મળશે. એને કંટ્રોલ કરવા માટે ઓછામાં ઓછા જેટલા વધારે વૃક્ષ વાવીએ એટલું વધારે સારું રહેશે પર્યાવરણ.